નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, માફ કરજો, તબિયત થોડી ખરાબ હોવાને કારણે મારા અવાજમાં થોડી તકલીફ છે, તો દિલથી તમારી સામે માફી માગું છું. દોસ્તો, આજનું આ નવું વર્ષ, આજથી શરૂ થતું આ નવું વર્ષ મારા દરેક દર્શક મિત્રો માટે ખુશીઓ, સફળતા અને સારા આરોગ્યનું દ્વાર ખોલી દરેક દોસ્તો, દરેક મિત્રોને પોતાને જે કંઈ સફળતા પોતાને મેળવી છે પોતાના જીવનમાં એ મળે એવી માં ભગવતી ચારણ જગદંબા આઈ ખોડિયારને મારી કરબદ્ધ પ્રાર્થના એવી કે મારા દરેક દર્શક મિત્રો, દરેક મારા સબસ્ક્રાઈબર મિત્રોને હંમેશા ખુશ રાખે, તંદુરસ્ત રાખે અને ખૂબ જ એમ કહેવાય કે પોતાને પોતાનું ધાર્યા કામ થાય એવા એક સરસ મજાના આશીર્વાદ. દોસ્તો, આજ આનંદ, આજ ઉછરંગ, આજ છે નયણોમાં નેહ, સખી મારે આંગણે આજ કંચન વરસે મેઘ. દોસ્તો, આજ આ નવું વર્ષ આપણા નવા ખુશીઓના દ્વાર ખોલી જૂનું જે કંઈ વેર હતો, દ્વેષ હતો, કોઈ માટે તકલીફ હતી કે કોઈ માટે કોઈ ખટરાગ હતો તે ભૂલી આજના આ દિવસે શરૂ થતું નવું વર્ષ આપણે એને ગળે લાગીએ, આપણે એને મળીએ, પ્રેમથી એની સાથે હળી મળીએ અને જૂનું જે કંઈ હોય તે ભૂલી પ્રેમથી આજના દિવસે નવી શરૂઆત કરીએ. દોસ્તો, આ નવું વર્ષ આપણા માટે નવી ખુશીઓ, નવી સફળતા અને નવા નવા મિત્રો સાથે મળી આપણે એને ઉજવીએ. દરેક દોસ્તો, દરેક મિત્રોને મારે એક જ કરબદ્ધ પ્રાર્થના, એક જ વાત કરવી કે દોસ્તો, જૂના જે કંઈ વેર ઝેર છે તે ભૂલી આજના દિવસે દરેક સાથે હળીમળી અને બેસીએ, મળીએ અને એમની સાથે પ્રેમથી રહીએ. કારણ કે આ નવું વર્ષ, દીપાવલીનું નવું વર્ષ ગુજરાતીઓ માટે ઘણી બધી વાતે અનુકૂળ છે. શા માટે? કારણ કે જૂનું જે કંઈ હતું, જે કંઈ ખટરાગ હતા, જે કંઈ વેર હતા, એને આજના દિવસે ભૂલી જવાનું હોય છે. નવું મતલબ નવું, નવી શરૂઆત જ કરવાની હોય છે. માટે દરેક દોસ્તો, દરેક મિત્રને મારી એટલી કરબદ્ધ પ્રાર્થના કે દોસ્તો, દરેક દોસ્તોને દરેક મિત્રો સાથે હળીમળીને પ્રેમથી સીતારામ, જય માતાજી કે એની સાથે સાલ મુબારક કરી અને જૂનું વેર ભૂલી જઈએ. આ વિડીયો ભલે તમને થોડું ટફ લાગે, ભલે તમને થોડું લેન્થી લાગે, પરંતુ આ સચ્ચાઈ છે, આ સાચું છે. આ વિડીયોના માધ્યમથી હું એવું કહેવા માગું છું કે દરેક લોકો હળીમળીને રહીએ, આ નવા વર્ષની ખૂબ જ સરસ રીતે ઉજવણી કરીએ. ઘણા લોકો 31stની ઉજવણી જો કરતા હોય તો આ નવા વર્ષની કેમ નહીં? 31st એ આપણું નવું વર્ષ નથી, ભલે કેલેન્ડરની રીતે એ 31st હશે, પરંતુ આપણું નવું વર્ષ દીપાવલીનું નવું વર્ષ છે, તો આપણે એની ઉજવણી કરીએ. આપણું પોતાનું છે, આપણું છે, આપણે એનું જતન કરી જાળવીએ અને એની ઉજવણી કરીએ. દોસ્તો, જો આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને Like, Share અને ચેનલને Subscribe કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.